શ્રાવણ વદ ચોથના દિવસે આ વ્રત થાય છે. એ દિવસે વ્રત કરનારે સ્નાનાદિથી કર્મથી પરવારી કંકુ, ચોખા અને ફૂલના હારથી ગાય માતા અને વાછરડાનું પૂજન કરવું. આ દિવસે એકટાણું કરવું. તેમાં ઘઉંની કે છડેલી કોઈ પણ વસ્તુ ખાવામાં લેવી નહીં. તેમજ આ દિવસે કાંઈ પણ ખાંડવું કે દરવું નહીં. મિત્રો, આજના વિડીયોમાં આપણે બોળચોથના વ્રતની કથાની વાત કરવાના છીએ, તો વિડીયો અંત સુધી જુઓ અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા જ વિડીયોની અપડેટ મળતી રહે. સીતાપુર ગામમાં એક નાની ઓરડીમાં સાસુ વહુ રહેતા. બંને વિધવા હતા. તેઓ માંડ પોતાનું ગુજરાન ચલાવતા હતા. માલ મિલકતમાં ગણો તો માત્ર ગાય અને વાછરડું હતું. શ્રાવણ વદ ચોથને પવિત્ર દિવસ આવ્યો. સાસુ નદીએ નાહવા જવા ઉપડ્યા. જતા જતા તેમણે વહુને કહ્યું, વહુ, આજે બોળચોથ છે, નાહીને હું આવું ત્યાં સુધીમાં ઘઉંલાને ખાંડી અને રાંધીને રાખજે. વહુએ વાત સાસુની વાત ધ્યાનથી સાંભળી. જોગાનો જોગ એમના વાછરડાનું નામ ઘઉંલો હતું. વહુએ વિચાર્યું, કયો ઘઉંલો ખાંડીને રાંધવાનો છે, ઘઉંલાનું ધાન કે વાછરડા ઘઉંલાને? જોકે વહુમાં બુદ્ધિની થોડી ઉણપ હતી. તે તો ઉપડી સીધી ગાયની ગમાણે અને જઈને ઘઉંલા વાછરડાને વધેરી નાખ્યો અને મહામુસીબતે ખાંડીને રાંધ્યો. સાસુ નદીએથી નાહીને પાછા આવ્યા. વહુએ સાસુને કહ્યું, ઘઉંલાને મેં માંડ માંડ વધેર્યો અને ખાંડતા તો મારા હાથના છાલા પડી ગયા. આ સાંભળીને સાસુ તો ગભરાઈને દોટ મૂકી ગયા ગમાણે. જઈને જોયું તો ઘઉંલો ન મળે, લોહીનું ખાબોચિયું ભાળ્યું. આ જોઈને સાસુની આંખમાં આંસુ દળદળ વહેવા લાગ્યા. મનમાં ને મનમાં વહુને ભાંડવા લાગી, આ અક્કલની ઓથમીરે અનર્થ કરી નાખ્યો, પણ હવે શું થાય? આજે બોળચોથ છે, હમણાં ગામની સ્ત્રીઓ ગાય અને વાછરડાનું પૂજન કરવા આવશે ત્યારે આપણે શું મોઢું દેખાડીશું? ત્યારે સાસુએ વહુને સાત પેઢી સંભળાવી. સાસુએ ઘઉંલાના હાડકાં હાંડલામાં ભેગા કર્યા અને ઉકરડે જઈને દાટી દીધું. ઘેર આવી કમાડ વાસીને સાસુ ફરી ચોધાર આંસુએ રડવા લાગ્યા. હવે ઘઉંલાની મા પહર ચરવા ગયેલી ગમાણે પાછી આવી. ગંધે ગંધે ઉકરડે ગઈ અને હાંડલાને માર્યું શીંગડું. હાંડલું તો ફૂટી ગયું અને હાંડલામાંથી ઘઉંલો બહાર આવ્યો અને બચબચ માને ધાવવા લાગ્યો. હાંડલાનો કાટલો એમની ડોકમાં રહી ગયો. પ્રથમ પ્રહરે ગામની સ્ત્રીઓ હાથમાં પૂજાની થાળી લઈને પૂજા કરવા આવી. જોયું તો ઘરના બારણા બંધ, કમાડ વાસેલા. સાંકળ ખખડાવીને બૂમ પાડી, અરે ભોગળ ભીડીને કેમ બેઠા છો? બારણા ખોલો, અમે પૂજા કરવા માટે આવ્યા છીએ. અંદર બીકના માર્યા થરથરતા સાસુ વહુ શું જવાબ આપે? એટલામાં ગાય અને ઘઉંલો દોડતા દોડતા ઘેર આવ્યા. ઘઉંલાના ગળામાં હાંડલાનો કાટલો જોઈને બધા નવાઈ પામ્યા. એક સ્ત્રી તો બોલી પણ ખરી કે બાઈ, આજે વાછરડાના ગળામાં ફૂલના હારના બદલે હાંડલાનો કાટલો કોણે પહેરાવ્યો? ત્યારે સાસુને લાગ્યું કે નક્કી આ લોકો મહેણું મારે છે. પણ વહુએ બારણાની તિરાડમાંથી નજર કરી તો ઘઉંલાને જીવતો દીઠો. એના ગળે હાંડલાનો કાટલો લટકતો હતો.
સાસુ તો અચંબો પામી કમાડ ખોલ્યા બધી સ્ત્રીઓને આવકાર આપી સાચી વાત જણાવી દીધી. પછી હરસાસુ સારતા કહ્યું, તમારા વ્રતના પ્રતાપે જ ઘઉલો સજીવન થયો છે. અમારાથી તો અજાણતા ઘોર પાપ થઈ ગયું હતું. સાસુએ ઘઉલાના ગળામાંથી હાંડલાનો કાટલો કાઢી ફૂલહાર પહેરાવ્યા. પછી સૌએ ભેગા મળી ગાય વાછરડાની પૂજા કરી. સાસુએ ગાય માતાને કહ્યું, હે ગાય માતા, સત તમારું, વ્રત અમારું. એ દિવસથી ગામની તમામ સ્ત્રીઓએ બોળ ચોથનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો. ત્યારે હે ગાય માતા, જે તમને પૂજે તે સર્વને સુખ સમૃદ્ધિ દેજો. અને મિત્રો, આવા જ અવનવા ધાર્મિક અને શાસ્ત્ર સંબંધિત વિડીયોની જાણકારી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.